જય માતાજી મિત્રો, હું Manisha Ben આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું દહીં ગલકાનું શાક. દહીં ગલકાનું શાક 10 મિનિટમાં તૈયાર થઈ જશે અને ઘરમાં રહેલા મસાલા સાથે એકદમ મસાલેદાર બનાવ્યું છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો દહીં ગલકાનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ ગલકા લીધા છે. આપણે આ રીતના કુમળા આવે એવા ગલકા લઈ લેવાના છે. તો હવે આપણે ગલકાને પહેલાં કાપવાના. આપણે આગળનો અને પાછળનો ડીટિયાનો ભાગ કાઢી લેશું અને આપણે એને છોલી લેવાના છે. તો આપણે છાલ છે એ બધી કાઢી નાખશું. આ રીતના આપણે બધા ગલકાને પહેલાં છોલી અને તૈયાર કરી લેવાના છે. તો આપણે ગલકાને છાલ કાઢીને સરસ રીતના કરી લીધા છે. તો હવે આપણે એને કાપવાના છે. તો આપણે આ રીતના મીડિયમ સાઈઝના એના બટકા કરી લઈશું. આ રીતના બટકા કરીને આપણે એને લાંબી સ્લાઇસમાં કાપવાના છે. આ રીતના એકદમ જાડાઈ નહીં અને પતલાઈ નહીં એવા કાપી લેવાના. આ રીતના તમે છોલીને શાક બનાવશો ને એટલે ગલકાનું શાક બનતા વાર નહીં લાગે, 10 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ગલકાને આપણે એક સરખા આ રીતના સ્લાઇસમાં કાપી લીધા છે. તો હવે આપણે એનું શાક બનાવશું. તો શાક બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર આપણે 3 થી 3.5 પાવડા જેટલું તેલ નાખશું. તો તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ ફૂટી જાય એટલે આપણે હિંગ નાખી દઈશું ચપટી જેટલી અને 3 થી 4 લીમડાના પાન નાખી દઈશું. ત્યાર પછી આપણે ગલકા કાપીને રાખ્યા છે એ નાખી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને અડધી ચમચી હળદર નાખી દઈશું. હળદર અને મીઠું નાખીને આપણે શાકને મિક્સ કરી લઈશું બધું.
આ રીતના હળદર અને મીઠું આપણું બે મિક્સ થઈ જાય પછી આપણે એને ખુલ્લું 2 થી 3 મિનિટ માટે આ રીતના ચડવા દઈશું ધીમા ગેસે. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું ને તમે જોઈ શકો આપણે શાકમાંથી ઘણું ખરું પાણી છૂટું પડી ગયું છે. તો આપણે આ રીતનું થાય ને ત્યાં લગી આપણે શાકને ચડવા દેવાનું છે. તો હવે આપણે એની અંદર બીજો મસાલો કરી લઈશું. તો આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું નાખશું. તો ત્યાર પછી આપણે ખાંડેલું લાલ મરચું નાખવાનું છે. તો આમાં 2 ચમચી તીખું લીધું છે અને 1 ચમચી મોળું લીધું છે. એ રીતનું આપણે પેસ્ટ બનાવેલી છે અને લસણ આપણે થોડુંક વધારે પ્રમાણમાં લેવાનું છે. ગલકાના શાકમાં લસણ વધારે હોય તો શાક સરસ બને છે. તો આપણે આ બધી ચટણી બનાવેલી અંદર નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે લસણવાળી ચટણી બનાવેલી છે ને એના લચકા થઈ ગયા છે. આ રીતના આપણે મિક્સ કરશું એટલે બધા છૂટા પડી જશે. તો તમે જોઈ શકો આપણું લાલ મરચું બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. લચકા હતા એ બધા સરસ રીતના ભાંગી ગયા છે. તો હવે આપણે એને ઢાંકી અને ચડવા દેવાનું છે. આપણે આની અંદર પાણી નથી નાખવાનું, આપણે વરાળથી જ આને કરવાનું છે શાક. તો આપણે ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈશું અને વચ્ચે 2 થી 3 વાર હલાવી લેવાનું. તો 5 મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણું શાક બધું સરસ રીતના ચડી ગયું અને તેલ બધું છૂટું પડી ગયું. આપણે આ રીતનું શાક થાય ને ત્યાં સુધી આપણે એને એકલું તેલમાં જ આપણે વરાળથી થવા દેવાનું છે. તમે જોઈ શકો 2-3 વાર વચ્ચે હલાવી લીધું હતું એટલે ચોઈટું પણ નથી. હવે આપણે એની અંદર થોડુંક પાણી નાખશું. પાણી નાખીને આપણે શાકને ચડવા દેવાનું છે, એટલે જે આપણે મસાલો છે ને એ બધો સરસ રીતના મિક્સ થઈ જાય. અત્યારે શાકમાંથી સરસ સુગંધ પણ આવવા માંડી છે. હવે આપણે આને ખુલ્લું ચડવા દઈશું. તો 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે જે પાણી નાખ્યું હતું સરસ ઉકળી ગયું છે અને મસાલો બધો સરસ રીતના ભળી ગયો અને કલર પર તમે જુઓ કેટલો સરસ આવ્યો છે અને શાક પણ સરસ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર બધું સરસ રીતના થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર દહીં નાખવાનું છે. તો દહીંને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખશું અંદર, એટલે આપણું શાક છે ને ખાટું મીઠું સરસ લાગે. તો આપણે ખાંડ નાખી અને એકવાર સરસ રીતના હલાવી લેશું એટલે ખાંડ આપણી ઓગળી જાય અને આપણે ગેસને કરી દઈશું બંધ. થોડાક ધાણા નાખી અને આપણે શાકને હલાવી લઈશું અને શાકને આપણે થોડુંક ઠંડુ પડવા દેવાનું છે. પછી આપણે દહીં નાખશું.
તો 5 મિનિટ જેવું આપણે શાકને ઠંડુ થવા દીધું હતું. તો તમે જોઈ શકો આપણા ગલકા છે એ પણ સરસ રીતના એક સરખા થઈ ગયા છે ગળી અને શાક પણ સરસ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર દહીં નાખવાનું છે. તો મેં એક વાટકી દહીં લીધું છે, મોળું લીધું છે, એને મેં આ રીતના ચમચીથી ફેટી લીધું છે. આ દહીં આપણે બધું અંદર નાખી દઈશું અને દહીંને આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. આ રીતના તમે દહીં નાખીને હલાવશો ને એટલે દહીં આપણું સરસ રીતના બધું મિક્સ થઈ જશે. આપણે હવે દહીં નાખીને શાકને ગરમ નથી કરવાનું, બસ આપણે આ રીતના જ એને દહીંને ભેળવવાનું હતું. તો તમે જોઈ શકો આપણું દહીં પણ બધું સરસ રીતના ભળી ગયું અને તેલ પાછું ઉપર આવવા માંડ્યું છે. તો હવે આપણે એની અંદર સેવ નાખવાની છે. તો આપણે થોડીક અંદર સેવ નાખશું. સેવ નાખશું એટલે શાક બહુ સરસ લાગશે. અને સેવ નાખીને થોડાક ઉપર ધાણા નાખી દઈશું અને ત્યાર પછી આપણે શાકને થોડુંક હલાવી લઈશું એટલે સેવ પણ અંદર સરસ રીતના ભળી જાય. તો આપણું દહીં ગલકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો, જોતા જ ખાવાનું મન થાય ને એવું બનીને તૈયાર થયું છે. આ શાક તમે રોટલા સાથે, ભાખરી સાથે, ખીચડી સાથે, ગમે તેની સાથે ખાશો ને બહુ સરસ લાગશે. અને એકવાર તમે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે ને બીજા બનાવવાનું કહેશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.